હા, એ તો પણ સાહેબ બોડી છપાઈ નહીં ને, બોડી છપાઈ નહીં,
તેની છપાઈ
બોડી ડેડ બોડી છપાઈ નહીં.
છપાઈ નહીં, છાપ દો તુમ યાર.
રોલિંગ.
સર, વસ્ત્રાલમાં હત્યાનો બનાવ બન્યો છે, શું છે પૂરી વિગત?
રાધે મોલમાં બીજા માળે ઓફિસ આવેલી છે મારુતિ સિક્યુરિટીની, જેમાં હત્યાનો બનાવ બનેલો છે, જેમાં જસવંતસિંહ ઠાકોર નામના ઈસમની હત્યા થઈ છે અને બે આરોપીએ તેની હત્યા થઈ છે એવી ફરિયાદ દાખલ થાય છે અને જેની તપાસ ચાલુ છે.
ગીતો બંધ કરો.
સાહેબ, કઈ રીતના હત્યા કરી, કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું?
6 રાઉન્ડ ફાયરિંગ કરેલું છે અને ગળા ઉપર છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે.
સાહેબ, હત્યાનું કારણ શું?
પૈસાની લેતી દેતીમાં હત્યાનો બનાવ બનેલો.
સર, આરોપીઓ સામેથી
આરોપીઓ કોણ છે સર એ લોકો, અને આ જે ભાઈ મરી ગયો એનું બેકગ્રાઉન્ડ શું હતું?
આરોપી અર્પણ પાંડે કરીને છે, જે મારુતિ સિક્યુરિટી ચલાવે છે, અને બીજો એનો સાગરીત છે. અને પૈસાની લેતી દેતીમાં અમને ઝઘડો થયેલો અને ઝઘડા દરમિયાન ફાયરિંગ કરીને મરણ જનારની હત્યા કરવામાં આવી.
સર, મરનાર જે શું કામ કરતો હતો, આરોપીઓ શું કામ કરે છે?
મરણ જનાર આરોપીઓની ઓફિસમાં જ કામ કરતા હતા અને સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો.
કેટલા રૂપિયાની લેવડ દેવડ સર હતી, કંઈ ખબર પડી અત્યાર સુધીની તપાસમાં?
આશરે 1,80,000 રૂપિયાની લેવડ દેવડ બાબતમાં આ ઝઘડો થયેલો.
ઓકે.
સાહેબ, આ જે આરોપી એવું જાણવા મળે છે કે સરેન્ડર કરવી છે કે સાહેબ પોલીસે ધરપકડ?
આરોપી પોલીસે રાઉન્ડ અપ કરી લીધેલા છે.
સાહેબ, આ લાયસન્સવાળી રિવોલ્વરથી એને ફાયરિંગ કર્યું છે, કોની રિવોલ્વરથી પ્રાથમિક તપાસમાં ખબર?
હા, અર્પણ પાંડેની રિવોલ્વર હતી લાયસન્સવાળી.
ઓકે.
ઓકે, પૂરું ભાઈ.